સંસદમાં 146 સાંસદોને સસ્પેન્ડ કરવાનો મામલો, જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તો અમદાવાદના લાલ દરવાજા રૂપાલી સિનેમા સામે દેખાવ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ રહ્યા હતા ઉપસ્થિત.
એનું સમાધાન થાય, લોકોની બેરોજગારીના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની યોગ્ય રીતે ચર્ચા થાય એ માટેનો જે પ્રશ્ન છે, લોકોની જે વાત છે અને સાંસદો સાથે જે લોકશાહી વિરુદ્ધ કૃત્ય કર્યું છે એની સામે આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
ભારતીય કોંગ્રેસના એક ઉપાધ્યક્ષ રીતે ahmedabad શહેર કોંગ્રેસ સમિતિ દેશની ડેમોક્રેસી માટે આજે એક દિવસના ધરણા પ્રોગ્રામ આપે છે. ગુજરાત ભારતની સંસદમાં લોકસભા અને રાજ્યસભામાં કુલ 150 સંસદોને સસ્પેન્ડ કરવામાં આવે છે. એના વિરોધમાં સમગ્ર ભારત દેશમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
તમામનું ફરીથી અભિવાદન કરીને ahmedabad શહેર સમિતિના અધ્યક્ષ શ્રી હિંમતભાઈ પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જ્યારથી એમણે આ ધુરા સંભાળી છે ત્યારથી કોંગ્રેસના અમદાવાદના કાર્યકર્તાઓની અંદર એક નવ ચેતના જાગી છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ તમામ ભેગા મળીને સિંગલ મેસેજ મળીને ઘણા લોકો હાજર થવા માટેના પ્રયત્ન કરતા હોય છે.
એના ભાગરૂપે ahmedabad શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કાર્યકરો શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલની આગેવાનીમાં આજે ધરણા પર બેઠો છે. અસંખ્ય કાર્યકરો સાથે આપ જોયા છે કે સાથે એટલે પ્રોગ્રામ કરી રહ્યા છે. એ સાથે 150થી 200 જેટલા કાર્યકરો, ટોચના નેતાઓ, ટોચની રાજનેતા સાથે આગળ કર્યા છે. હરીશ હરી સાથે વૈશાલી રાણા, KTV news.